બનાસકાંઠાનો દાંતીવાડા બંધ 90% ભરાતા 'હાઈ એલર્ટ' જાહેર કરવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી સમાન અને બનાસ નદી પર નિર્મિત દાંતીવાડા બંધ ઉપરવાસ અને રાજસ્થાનમાં થયેલા ભારે વરસાદને કારણે તેની કુલ સંગ્રહ શક્તિના 90% ભરાઈ ગયો છે. બંધમાં પાણીની સતત અને ભારે આવકને ધ્યાનમાં રાખી વહીવટીતંત્ર દ્વારા 'હાઈ એલર્ટ' જાહેર કરવામાં આવ્યું છે અને સાવચેતીના ભાગરૂપે નીચાણવાળા વિસ્તારોને સચેત કરવામાં આવ્યા છે. દાંતીવાડા બંધની ભયજનક સપાટી 604 ફૂટ છે, જેની સામે હાલમાં પાણીનું સ્તર 601.90 ફૂટને પાર કરી ગયું છે. પાણીની સપાટી નિયમન સ્તર પર પહોંચતા તંત્ર દ્વારા રેડ સિગ્નલ જારી કરવામાં આવી છે. પરિસ્થિતિની ગંભીરતાને જોતા કોઈપણ સમયે બંધના દરવાજા ખોલી નદીમાં પાણી છોડવામાં આવી શકે છે. આથી બનાસ નદીના કાંઠા વિસ્તારોમાં આવેલા ગામોના લોકોને નદીના પટમાં ન જવા તેમજ પોતાના પશુધનને સુરક્ષિત સ્થળે ખસેડવા માટે તાકીદ કરવામાં આવી છે. આ બંધ બનાસકાંઠા જિલ્લાના અનેક તાલુકાઓ માટે સિંચાઈ અને પીવાના પાણીનો મુખ્ય સ્ત્રોત છે. બંધમાં પાણીની નોંધપાત્ર આવક થતાં એક તરફ ખેડૂતોમાં ખુશીનો માહોલ છે, કારણ કે આગામી સમયમાં સિંચાઈ માટે પાણીની ઉપલબ્ધિ સુનિશ્ચિત થઈ છે, તો બીજી તરફ પૂરના સંભવિત ખતરાને પહોંચી વળવા માટે જિલ્લા વહીવટીતંત્ર સંપૂર્ણ રીતે સજ્જ છે અને પરિસ્થિતિ પર સતત નજર રાખી રહ્યું છે.